અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટેસ્લા અને SpaceXના CEO એલોન મસ્ક વિશે આપ્યું મહત્વનું નિવેદન. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તાજેતરમાં એરફોર્સ વન પર એક પત્રકારની પૂછપરછના જવાબમાં ટેસ્લા અને SpaceXના CEO એલોન મસ્ક વિશે જણાવ્યું હતું કે, ઈમાનદારીથી કહું તો હું ચીન, રશિયા, ઈરાન અને અનેક અન્ય મુદ્દાઓ પર એટલો વ્યસ્ત રહું છું કે મસ્ક સાથે વાત કરવાની તક મળી નથી. હું તેમને શ્રેષ્ઠ શુભેચ્છાઓ પાઠવી રહ્યો છું. આ નિવેદન તેમના અને મસ્ક વચ્ચેના તણાવને વધુ પ્રગટ કરે છે. અગાઉ મસ્કે ટ્રમ્પના ખર્ચા બિલની ટીકા કરી હતી, જેના પરિણામે બંને વચ્ચે મતભેદો ઊભા થયા હતા. ટ્રમ્પે મસ્કના ફેડરલ કરાર અને ટેસ્લા કારની ખરીદીની પણ ચર્ચા કરી હતી. ટ્રમ્પ અને મસ્કની વચ્ચેની આ તણાવની શરૂઆત મસ્ક ટ્રમ્પના વન બિગ બ્યુટીફુલ બિલ તરીકે ઓળખાતા કર ઘટાડા બિલની ટીકા પછી થઈ હતી. મસ્કે આ બિલને આર્થિક રીતે જવાબદાર ન ગણતા કહ્યું કે આ બિલ દેશના દેવામાં 2.4 ટ્રિલિયનનો વધારો કરશે. ટ્રમ્પે મસ્કના ફેડરલ કરારો અને ટેસ્લા કારની ખરીદીની પણ ચર્ચા કરી હતી. આ વિવાદના પરિણામે ટેસ્લાના શેરોની કિંમતમાં 14%નો ઘટાડો થયો, જેનાથી મસ્કની નેટવર્થમાં 34 બિલિયનનો ઘટાડો થયો. મસ્કે ટ્રમ્પના વિરુદ્ધ the America party નામની નવી રાજકીય પાર્ટી શરૂ કરવાની જાહેરાત કરી છે, જે મધ્યમ મતદાતાઓને પ્રતિનિધિત્વ આપવાનો હેતુ ધરાવે છે. હાલમાં ટ્રમ્પ અને મસ્ક બંને તેમના રાજકીય અને વ્યવસાયિક હિતોને આગળ વધારવા માટે અલગ માર્ગો અપનાવી રહ્યા છે. આ વિવાદે અમેરિકાની રાજકીય અને વ્યવસાયિક જગતમાં મહત્વપૂર્ણ અસર પેદા કરી છે અને આગામી સમયમાં આ સંબંધો કેવી રીતે વિકસે છે તે જોવાનું રહ્યું.
Honestly, I've been so busy working on China, working on Russia, working on Iran, working on so many things. I'm not thinking about Elon. I just wish him well.